નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદની આગાહીના સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, મનીષ સિસોદિયા Kejarival કેબિનેટમાં સામેલ થશે. આ સમાચાર અંગે વધુ જાણીએ તો જેલમાંથી બહાર આવ્યા બાદ મનીષ સિસોદિયા કેબિનેટમાં વાપસી કરી કામ સંભાળશે. મંત્રી સૌરભ ભારદ્વાજે કહ્યું કે જેલમાંથી આવ્યા બાદ તેઓ ફરીથી કામ શરૂ કરશે. અમે પહેલેથી જ કહ્યું હતું કે તેમના સ્થાને સ્ટેન્ડ રાખીને કામ કરીશું. જ્યારે તેઓ પાછા આવશે ત્યારે તેઓ પોતાનું કામ સંભાળશે. જ્યારે કોઈ નોકરી કરનાર વ્યક્તિ જેલ જાય અને પછી જામીન પર બહાર આવીને નોકરી શરૂ કરે, અહીં પણ એવું જ થશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો 23 ઓગસ્ટે યુક્રેનની મુલાકાતે જઈ શકે છે પ્રધાનમંત્રી મોદી. આ અંગે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી મોદી 23 ઓગસ્ટે યુક્રેનની મુલાકાત લઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રધાનમંત્રી મોદીની મુલાકાતનો હેતુ રશિયા અને યુક્રેન વચ્ચે 2 વર્ષથી ચાલી રહેલા સંઘર્ષનો શાંતિપૂર્ણ ઉકેલ લાવવાનો છે. આ પહેલાં મોસ્કોની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે આ મુદ્દાના શાંતિપૂર્ણ ઉકેલ અંગે વાત કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બોમ્બ, બંદૂકો અને ગોળીઓ વચ્ચે શાંતિ મંત્રણા સફળ ન થઈ શકે. ત્યારબાદ જાણીએ મિત્રો, મેગી ખાધા બાદ યુવકનું મોત. આ સમાચાર અંગે વધુ જાણીએ તો એમપીના ગુનામાં મેગી ખાધા બાદ 25 વર્ષના હેમંત કુમારની તબિયત અચાનક બગડી ગઈ હતી. તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. મૃતકના મોટા ભાઈએ જણાવ્યું હતું કે હેમંતે ગઈકાલે રાત્રે ઘરે મેગી બનાવી ખાધી હતી. આ પછી અચાનક તેને ઉલટી તેમજ ઝાડા થવા લાગ્યા હતા. સારવાર દરમિયાન ગઈકાલે સવારે તેનું મોત નીપજ્યું હતું. પોલીસ અને પરિવારજનો પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, સિસોદિયાને જામીન મળતા મંત્રી આતિશી રડી પડી. આ અંગે વધુ જાણીએ તો મનીષ સિસોદિયાને જામીન મળ્યા બાદ મંત્રી આતિશી ભાવુક થઈ ગયા હતા. તેમણે કહ્યું, તેમને ખોટા કેસમાં 17 મહિના સુધી જેલમાં રાખવામાં આવ્યા. આજે ભારતના ઇતિહાસમાં શિક્ષણ ક્રાંતિના પિતાની જીત થઈ છે. શા માટે તેને જેલમાં મોકલવામાં આવ્યા? કારણ કે તેઓ દિલ્હીના ગરીબ બાળકોને સારું શિક્ષણ આપતા હતા. તેમણે દિલ્હીના બજેટના 25% દિલ્હીના બાળકોને આપ્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સુરતમાં કૂતરાનો આતંક, 2 મહિનામાં 2576 લોકો પર હુમલો. આ અંગે વધુ જાણીએ તો સુરત શહેરમાં કૂતરાનો આતંક સતત વધી રહ્યો છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે છેલ્લા 2 મહિનામાં જ 2576 લોકો પર કૂતરા દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. એટલે કે દરરોજ સરેરાશ 40 લોકોને કૂતરા કરડી રહ્યા છે. હાલમાં સુરતના ડિંડોલી વિસ્તારનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં કૂતરાએ 6 વર્ષના બાળક પર હુમલો કર્યો હતો. આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે ત્યારે સુરત પાલિકા પર સવાલો ઉઠી રહ્યા છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત મહત્વપૂર્ણ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. આ અંગે જાણીએ તો પેકેટ ફૂડમાં કેટલી સુગર અને કેટલી ફેટ હોવી જોઈએ? સુપ્રીમ કોર્ટમાં આ મામલે પિટિશન કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર અને રાજ્યોને અરજી પર જવાબ દાખલ કરવા માટે કહ્યું છે. અરજીમાં ડાયાબિટીસના વધતા જતા કેસોને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી છે અને માંગ કરવામાં આવી છે કે પેકેટ ફૂડના આગળના ભાગમાં ચેતવણી લખવી જોઈએ. ફૂડ પેકેટ પર સ્પષ્ટ રીતે લખવામાં આવે કે તેમાં કેટલી સુગર અને કેટલી ફેટ છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરો. આ સમાચાર અંગે વધુ જાણીએ તો રાજકીય ઉથલપાથલ, હિંસા વચ્ચે બાંગ્લાદેશમાં વચગાળાની સરકારની રચના થઈ છે. નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મુહમ્મદ યુનુસે વચગાળાની સરકારના વડા તરીકે શપથ લીધા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ બાદ મુહમ્મદ યુનુસને અભિનંદન પાઠવ્યા છે. સાથે જ કહ્યું છે કે અમે હિન્દુઓ અને અન્ય તમામ લઘુમતી સમુદાયોની સુરક્ષા સુનિશ્ચિત કરીને ઝડપથી પરિસ્થિતિ સામાન્ય બને તેવી આશા રાખીએ છીએ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો 20 કોચની વંદે ભારત ટ્રેનનું સફળ ટ્રાયલ. આ અંગે વધુ જાણીએ તો અમદાવાદ, મુંબઈ સહિત દેશના અનેક મોટા શહેરો વચ્ચે 216 કોચવાળી વંદે ભારત ટ્રેન દોડે છે. ત્યારે 20 કોચ સાથેની વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ રન સફળ થયું છે. ગઈકાલે સવારે અમદાવાદના કાળુપુર રેલવે સ્ટેશનથી 20 કોચવાળી નવી કેસરી કલરની વંદે ભારતનું ટ્રાયલ રન થયું હતું, જેમાં ટ્રેનને 130 કિમીની સ્પીડે દોડાવવામાં આવી હતી. એટલે હવે 4.5 કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે. તેમજ મિત્રો, ત્યાર પછીના સમાચાર જાણીએ તે પહેલાં જે પણ મિત્રો ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છે એમને વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ મિત્રો, વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને આપના અન્ય મિત્રો દોસ્તો સાથે શેર કરજો. ત્યારબાદ જાણીએ મિત્રો, વિશ્વ આદિવાસી દિવસ શા માટે ઉજવવામાં આવે છે? આ અંગે વધુ જાણીએ તો દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આદિવાસી સમાજનો ઇતિહાસ ઘણો જૂનો અને સમૃદ્ધ છે, પરંતુ કમનસીબે આજે પણ આ આદિવાસી સમાજ વિશ્વના ખૂણે ખૂણે પથરાયેલો છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સમાજને મુખ્ય પ્રવાહમાં લાવવાનો અને તેમના અધિકારો પ્રત્યે જાગૃત કરવાનો છે. ભારતમાં 700થી વધુ આદિવાસી સમુદાયો છે અને તેમની વસ્તી લગભગ 10 કરોડ છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો પિતા ગુજરાતી હશે તો જ શિષ્યવૃત્તિ મળશે. આ અંગે વધુ જાણીએ તો હવે પિતા ગુજરાતી હશે તો જ શિષ્યવૃત્તિ મળશે. ધોરણ 1-10ના વિદ્યાર્થી માટે સરકારે સ્કોલરશીપના નિયમો બદલાયા છે. ઉલ્લેખનીય છે કે જો પિતા બિન ગુજરાતી હોય અને માતા ગુજરાતી હોય તેવા કિસ્સામાં પણ બાળક શિષ્યવૃત્તિને હકદાર ગણાશે નહીં. શિષ્યવૃત્તિ માટે પિતાના જાતિ, જન્મ, આવકનો દાખલો અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ફરજિયાત રજૂ કરવું પડશે. રેશન કાર્ડમાં બાળકનું નામ હોય તો તેના આધાર કાર્ડ સાથે કેવાયસી પણ કરવાનું રહેશે.
ત્યારબાદ જાણીએ મિત્રો, અક્ષય કુમારે 1.21 કરોડ રૂપિયા દાનમાં આપ્યા. આ સમાચાર અંગે વધુ જાણીએ તો અભિનેતા અક્ષય કુમારે મુંબઈની હાજી અલી દરગાહને 1.21 કરોડ રૂપિયા દાનમાં આપ્યા છે. 8 ઓગસ્ટે તે હાજી અલી દરગાહ પહોંચ્યા હતા અને 1.21 કરોડ રૂપિયાનું દાન કર્યું હતું. તેમજ તેમણે દરગાહમાં ચાદર પણ ચડાવી હતી. અક્ષય કુમાર જ્યારે પણ જરૂર પડે ત્યારે યોગદાન આપીને સમયાંતરે સામાજિક ભાગીદારી કરતા રહે છે. અગાઉ તેમણે રામ મંદિર માટે 3 કરોડ રૂપિયા અને કોરોના સમયે 25 કરોડ રૂપિયા દાનમાં આપ્યા હતા. ત્યાર પછીના સમાચાર વિશે જાણીએ તો બાળકોના ભવિષ્ય સાથે છેડા. આ સમાચાર અંગે વધુ જાણીએ તો અંબાજીમાં છેલ્લા 8 મહિનાથી શિક્ષકો ગેરહાજર રહેતા બાળકોના ભવિષ્ય પર માઠી અસર પડી રહી છે. પાંસા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા વિદેશમાં પ્રવાસે ગયા પછી પરત ફર્યા નથી. ગ્રામજનો દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે શિક્ષિકા વિદેશમાં સ્થાયી થઈ ગયા છે. અત્યાર સુધી શિક્ષણ વિભાગ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારબાદ જાણીએ મિત્રો, 12 અને 13 ઓગસ્ટે અહીં તિરંગા યાત્રાનું આયોજન. આ સમાચાર અંગે વધુ જાણીએ તો 78માં સ્વતંત્રતા દિનની ઉજવણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં harghar tiranga અભિયાનની ઉજવણી કરવામાં આવશે. ગાંધીનગર જિલ્લાના તમામ ગામ સહિત શહેરોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવનાર છે. જેમાં 12મી ઓગસ્ટના રોજ ગાંધીનગર, કલોલ અને દહેગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે અને 13મી ઓગસ્ટના રોજ માણસા તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, સુનીતાને ધરતી પર લાવવાનો શું છે નાસાનો પ્લાન? આ અંગે જાણીએ તો નાસાના અવકાશ યાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુશ વિલ્મોરને અવકાશમાંથી પાછા ફરવામાં લાંબો સમય લાગી શકે છે. ગુરુવારે નાસાના એક અધિકારીએ જણાવ્યું હતું કે સ્ટારલાઇનર અવકાશ યાત્રીઓને પૃથ્વી પર પરત કરવાની યોજના બનાવતી વખતે તમામ વિકલ્પો પર વિચાર કરવામાં આવ્યો છે. તેમાંથી એક વિકલ્પ હેઠળ બંને અવકાશ યાત્રીઓ 2025માં પૃથ્વી પર પાછા આવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બંધ કારખાનામાં પાણીના ટાંકામાંથી માનવ કંકાલ મળ્યું. આ સમાચાર અંગે વધુ જાણીએ તો રાજકોટના ધોરાજીમાં બંધ કારખાનામાં પાણીની ટાંકીમાંથી માનવ કંકાલ મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ અંગેની જાણ પોલીસને કરતા પોલીસ કાફલો તાત્કાલિક દોડી આવ્યો હતો. તેમજ પોલીસે ફોરેન્સિક ટીમની મદદથી હાલ તપાસ હાથ ધરી છે. હાલ આ માનવ કંકાલને તપાસ માટે લેબમાં મોકલી આપવામાં આવ્યો છે. જોકે આ કારખાનું બંધ હોવાથી તેમાં સાફ સફાઈ ચાલી રહી હતી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો 1.30 લાખના મુદ્દામાલ સાથે 13 જુગારીઓ ઝડપાયા. આ સમાચાર અંગે વધુ જાણીએ તો શ્રાવણ માસ ચાલુ થતાની સાથે જ શ્રાવણીયો જુગાર રમતા લોકો એક્ટિવ થઈ ગયા છે. ત્યારે કપડવંજ તાલુકાના વાઘાવત ગામની સીમમાં આવેલા એક રહેણાંક મકાનમાં જુગાર રમતા 13 ઇસમોને રૂપિયા 1.30 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આ જુગારીઓ પર આતરસુંબા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, હવામાન વિભાગની સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં અતિભારે જળપ્રલયની આગાહી કરી છે. તો મિત્રો, દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. હજુ પણ 24 રાજ્યોમાં ભારે વરસાદનું હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગની સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. તો મિત્રો, પહેલાં અંબાલાલ પટેલની આગાહી વિશે જાણીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 ઓગસ્ટથી ગુજરાતમાં સારા વરસાદની સંભાવના છે. બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થઈ શકે છે. એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય બનશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા પણ રહેલી છે. ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આગામી 14 તારીખ સુધીમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી વિશે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય મોડમાં નથી, પરંતુ ભેજને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ઝાપટા પડી શકે છે. છેલ્લા ઘણા દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા જોવા મળી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ જાણીએ હવામાન વિભાગની આગાહી વિશે. તો મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા નહીવત જણાય છે. સમગ્ર ગુજરાતમાં 5 દિવસ હળવા વરસાદની શક્યતા છે. ઓફશોર ટ્રફ સક્રિય હોવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અત્યાર સુધી ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડ્યો છે. અત્યાર સુધી રાજ્યમાં મીમી વરસાદ પડી ચૂક્યો છે. રાજ્યમાં સામાન્ય કરતાં 15% વધુ વરસાદ ખાબક્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો વકફ બિલ માટે જેપીસીની રચના કરાઈ. આ અંગે વધુ જાણીએ તો વકફ બિલ માટે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ જેપીસીની રચના કરી છે. તેમાં લોકસભાના 20 અને રાજ્યસભાના 10 સભ્યોનો સમાવેશ થાય છે. આ સભ્યોમાં અપરાજિતા સારંગી, ગૌરવ ગોગોઈ, ઇમરાન મસૂદ, ઓવૈસી, નિશિકાંત, એ રાજા, તેજસ્વી, જગદંબિકા પાલ, નાસિર હુસેન અને એમડી જાવેદ સહિત ઘણા મોટા નામ સામેલ છે. જેપીસીએ સંસદના આગામી સત્રમાં એટલે કે શિયાળુ સત્રના પહેલા સપ્તાહમાં રિપોર્ટ સબમિટ કરવાનો રહેશે. ત્યારબાદ જાણીએ મિત્રો, પાલક માતા પિતા યોજના વિશે. તો મિત્રો, ગુજરાત સરકારે અનાથ અને નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા યોજના જાહેર કરી છે, જેનાથી આ બાળકોને દર મહિને 3000 રૂપિયા સહાય મળશે. બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય અથવા તો તેના પિતા કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને આ યોજના લાગુ પડે છે. આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 31 ઓગસ્ટ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનાથ નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો છોકરીની લગ્નની ઉંમર ઘટાડીને 9 વર્ષ કરાશે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ઈરાકની સરકારે એક વિચિત્ર બિલ રજૂ કરીને લોકોને આશ્ચર્યચકિત કરી દીધા છે. ઈરાકે હવે પોતાના દેશમાં છોકરીઓની લગ્નની ઉંમર ઘટાડીને માત્ર 9 વર્ષ કરવાની મંજૂરી આપવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. સૂચિત બિલે વ્યાપક આક્રોશ અને ચિંતા ફેલાવી છે, કારણ કે જો આ ખરડો કાયદો બનશે તો તેનાથી યુવતીઓ અને મહિલાઓના અધિકારોનું હનન થશે અને હિંસાની ઘટનાઓમાં વધારો થશે. ખાસ કે હાલમાં અહીં લગ્નની ઉંમર 18 વર્ષ માન્ય છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બાંગ્લાદેશ મુદ્દે અમિત શાહનો મોટો નિર્ણય. આ અંગે વધુ જાણીએ તો બાંગ્લાદેશ મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિર્દેશ પર એક સમિતિની રચના કરવામાં આવી છે. આ કમિટી બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય લઘુમતીઓ પર થઈ રહેલા અત્યાચાર અને વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કરશે. આ સાથે અમિત શાહ બાંગ્લાદેશ સરકાર સાથે વાતચીત કરશે, જેનાથી તેઓ ત્યાંના લઘુમતીઓની સુરક્ષા અને તેમની સંપત્તિની સુરક્ષા સુનિશ્ચિત કરશે. તો મિત્રો, વરસાદની આગાહીના સમાચારો અને દેશ દુનિયાના તાજા સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.